200-200 મીટર દૂર સુધી પોલીસ જે છે એનો ઘેરો છે, ત્યાં 200-300 પોલીસ ઉતારીને ખેડૂતના ખેતરમાં થાંભલા નાખે છે. એક ઇતિહાસ જે લખાશે, ગાંધી સરદાર લખાયો છે, જે ગાંધી અને સરદાર જે બે ગુજરાતી કે જેણે દેશને આઝાદ કર્યો, આબાદ કર્યો, અને બે ગુજરાતી જે નરેન્દ્રભાઈ અને અમિતભાઈ કે જેણે આખા ગુજરાતને બરબાદ કર્યું.
કચ્છમાં નીકળતી હાઈ ટેન્શન લાઇનના કારણે આજે ગંભીર આરોપ લાગ્યા છે અદાણી પર અને રોકાણકારોને અપીલ કરી છે કે તમે જે રોકાણ કરી રહ્યા છો એ રોકાણ ખેડૂતોની લાશ પર થઈ રહ્યું છે. આજે આ મામલે કચ્છના ભુજ ખાતે એક મોટું આંદોલન થયું. લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા વિશાળ જનરેલી લઈને, પરંતુ કલેક્ટર મળ્યા નથી. ત્યારે કોંગ્રેસના નેતા લાલજી દેસાઈ આજે શબ્દો ઉચ્ચારી રહ્યા હતા કે રોકાણકારો બચજો આ કંપનીઓમાં રોકાણ કરતા, કારણ કે આ ખેડૂતોની લાશ પર તમારું રોકાણ થઈ રહ્યું છે. વિગતે વાત કરીએ શા માટે લાલજી દેસાઈ આ શબ્દોનું પ્રયોજન કરી રહ્યા હતા. નમસ્કાર લાલજીભાઈ.
નમસ્તે.
આજે જે ખેડૂતોનો પ્રશ્ન છે એમાં તમે આજે રોકાણકારોને પણ અપીલ કરી, એનું મૂળ કારણ શું?
ને આમાં સવાલ એ છે, જે રોકાણકાર છે એને ખબર જ નથી કે એના પૈસા જે રોકાય છે એમાં તો અદાણી, અંબાણી જેવા અથવા મોટા મોટા જે ઉદ્યોગપતિઓ છે એ એવું ગુલાબી ચિત્ર બતાવે છે અને એવું ત્યાં સુધી કે અમે એ લોકોને 15 ગણું તમને વળતર આપશું, અને બીજું અમે લોકો જે જમીનો જ્યાંથી લઈએ છીએ તો એ પણ એક સમજણ સાથે લઈએ છીએ અને અમે જમીનો કોઈ રીતે દબાવીને કે ધમકાવીને નથી લેતા, એને ખેડૂતને સારું વળતર મળે છે, એમાંથી ખેડૂત સુખી થાય છે. આવું બધું એ બિલકુલ ગુલાબી ચિત્ર બતાવે, વાસ્તવિકતા કંઈ જુદી છે. અત્યારે તમે જે રીતે બંને ગામોના સવાલો જુઓ તો સવારમાં જે છે એ વાંઢિયાના ખેડૂતોને અહીં કાર્યક્રમ છે ને વાંઢિયાના ખેડૂતોને ઉપાડી લીધા. લોડાઈમાં અત્યારે ભાઈ વાલજીભાઈ મારી પાસે હમણાં જ આવ્યા, એ વાલજીભાઈને પોતાના ગામમાં નથી જવા દેતા, પોતાના ખેતરમાં જ જતા. 200-200 મીટર દૂર સુધી પોલીસ જે છે એનો ઘેરો છે, ત્યાં 200-300 પોલીસ ઉતારીને ખેડૂતના ખેતરમાં થાંભલા નાખે છે. અનેક વિડીયો તમને જોવા મળશે કે બનાસકાંઠાનો એક ખેડૂત કહે છે, એટલે તમારું નખો જ જાશે, આવું બોલે છે. કારણ કે ક્યારે બોલે ખેડૂત? પોતે પોતાની આંતરડી જ્યારે કકડતી હોય ત્યારે કોઈકને શ્રાપ આપે. ખેડૂતોના આમ તો કહેવાય ને કે એની લાશ ઉપર આ લોકોની કમાણી થઈ રહી છે. અનેક ખેડૂતો જે છે એના પરિવારો બરબાદ થાય છે ને ત્યારે પેલું જે આપણી એક કહેવત છે ને, જબ હજાર રંક હોતા હૈ તબ કોઈ એક અમીર હોતા હૈ, એમ હજારો ખેડૂતો જે છે એને બરબાદ કરીને એક અદાણી આબાદ થઈ રહ્યો છે. એટલે આ દેશમાં એક ઇતિહાસ જે લખાશે, ગાંધી સરદાર લખાયો છે, જે ગાંધી અને સરદાર જે બે ગુજરાતી કે જેણે દેશને આઝાદ કર્યો, આબાદ કર્યો, અને બે ગુજરાતી જે નરેન્દ્રભાઈ અને અમિતભાઈ કે જેણે આખા ગુજરાતને બરબાદ કર્યું. એને એમ હતું ગુજરાત મોડલ, ગુજરાત મોડલ. આ ગુજરાત મોડલ નથી. ગુજરાત મોડલ હોય તો જેમાં દરેકનો સમાન અધિકાર હોય, ગુજરાત મોડલ હોય તો જેમાં દરેકનું ભરણ અને પોષણ હોય. આ તો શોષણનું મોડલ છે, અત્યાચારનું મોડલ છે, લૂંટનું મોડલ છે, આ મોદાણી મોડલ છે. મોદી, અદાણી, અંબાણી ત્રણ ભેગા થાય ને ત્યારે મોદાણી મોડલ બને છે. આ ગુજરાતના ખેડૂતોને પૂરા કરી નાખવાનું મોડલ છે.
તમે જુઓ તો ખરા, ખાલી એક કચ્છમાં 3 જ કંપનીઓને 1,08,000 હેક્ટર જમીન આપી છે, 3 કંપનીઓને. અને આવી તો અનેક કંપનીઓ કચ્છમાં છે, અનેક કંપનીઓ જામનગરમાં છે. 200 રૂપિયાના ભાડે તમે સોલાર પ્રોજેક્ટ માટે અદાણી તમારો જમાઈ થાય છે, ઘર જમાઈ છે, તમારો છે શું? લોકોને એવું હોય ઘર જમાઈ હોય, ગામ જમાઈ હોય, જાણે આપણા ત્યાં તો અમુક કંપનીવાળા જે છે જાણે દેશના જમાઈ હોય, એ રીતનું દેશની સરકાર કામ કરે છે. આ દેશ લૂંટાવા બેઠો છે. આ દેશના લોકોને બરબાદી તરફ લઈ જવાનું જે મોડલ છે એની સામેનો આ વાંધો છે. આજે તમે બહેનોના ચિત્કાર તમે સાંભળો, તમે જે બહેનો લોડાઈમાં, મને એમ લાગે છે કે હું તો તમારા માધ્યમથી અપીલ કરું છું, જેમ કોરોના ટાઈમે નરેન્દ્રભાઈએ આખા દેશના લોકોને મૂર્ખ બનાવ્યા હતા, થાળી વગાડો, થાળી વેલણ, એવું જે કર્યું હતું ને, એમ હવે ગુજરાતના ખેડૂતોએ, ગુજરાતના ગ્રામજનોએ એમના ગામમાં કોઈ ભાજપવાળો, કોઈ દલાલ કે કોઈ અધિકારી આવે એટલે થાળી વેલણ વગાડીને એમને ભગાડવાની જરૂર છે.
પણ લાલજીભાઈ, જે અત્યારે પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે, આ મૂળ વિકાસ કાર્ય છે, સરકારનું પણ એવું વર્ઝન હોય છે કે આ વિકાસ કાર્ય છે, તો વિકાસ કાર્યમાં તો જનભાગીદારી અને જનસહયોગની જરૂર પડે, અહીંયા આંદોલન કેમ?
આમાં એવું છે કે હું મરું ને તને રાંડું, એના જેવી આ વાત છે. એટલે કે આ ખેડૂતની દશા જે છે એના જેવી છે. એટલે આ અધિકારીઓ શું કરવા માંગે છે? વિકાસ દુનિયામાં બધાને જોઈએ છે, પણ કોના ભોગે ને કોના ભાગે? ખેડૂતોના ભોગે, ગરીબોના ભોગે, માલધારીઓના ભોગે, પશુપાલનના ભોગે, એના ભોગે, બધું આના ભાગે, માત્ર 5 ઉદ્યોગપતિઓના ભાગે, તો ખેડૂતો ક્યાં જશે? બીજું, આપ દેશના નાગરિકોએ અને ગુજરાતની જનતાએ સમજવાની જરૂર છે કે ખેડૂત બરબાદ થશે તો આપણે ભૂખે મરી જશું. મારે મોબાઈલ વગર ચાલશે, મારા માઇક વગર ચાલશે, મારે ગાડી વગર ચાલશે, પણ મારે રોટલા વગર નહીં ચાલે, મારે ધાન વગર નહીં ચાલે, મારે દૂધ વગર નહીં ચાલે. શરીર હશે, પહેલું સુખ તે જાતે નર્યા. આ પહેલું સુખ તે જાતે નર્યા એ ખેતી અને પશુપાલનમાંથી થાય, એ મોબાઈલમાંથી કે મ્યુઝિકમાંથી કે ટીવીમાંથી કે આજકાલના તાગડ ધીન્નામાંથી ના થાય. આ વસ્તુ સમજવાની જરૂર છે. હું લાઇટનો, વીજની લાઇટના થાંભલામાંથી નીકળતી વીજળીનો ત્યારે ઉપયોગ કરીશ કે જો મારા ખિસ્સામાં પૈસા હશે. સામાન્ય માણસ બરબાદ થઈ જશે તો એ કોણ લાઇટ વાપરશે? તમે કોના માટે કરી રહ્યા છો? આ જે મોડલ જે છે ને એ સેન્ટ્રલાઇઝેશન ઓફ પાવર અને સેન્ટ્રલાઇઝેશન ઓફ રિસોર્સ છે. સત્તા અને સંસાધનો અને સંપત્તિ જે છે એનું કેન્દ્રીયકરણનું મોડલ છે, જે આપણને પહેલાં ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી, ગોરાઓ 200 વર્ષ રાજ કરીને ગયા, મારા બેટા વેપાર કરવા આવ્યા હતા અને રાજ કર્યું. આ વેસ્ટ ઇન્ડિયા કંપની છે, અદાણી ને અંબાણી પૂર્વમાંથી આવ્યા હતા એટલે ઈસ્ટ ઇન્ડિયા, પશ્ચિમમાંથી આવ્યા છે એટલે વેસ્ટ ઇન્ડિયા. આ વેસ્ટ ઇન્ડિયા કંપની છે એ એવું કરી રહી છે. પેલા ગોરાઓમાં તો મને એમ લાગે સંવેદના બી હતી, ગાંધી નિહત્થા નીકળતા હતા ને ત્યારે ગોરાને ખબર પડતી હતી કે આની ઉપર દંડો ના વીંજાય, એટલે એ ગોરાઓને પણ સારા કેવડાવે એવા આ ચોરાના ધંધા છે. અને લડાઈ જે છે, એટલે હું તો ઘણી વખત ગામો ગામ જાઉં છું અને કહું છું કે પહેલે લડે the ગોરો સે, અબ લડેંગે ચોરો સે, જબ લડના હૈ ઇન ચોરો સે, આવાજ લગેગી ચોર જોરો સે. કમજોરનું કામ નથી, આ લડાઈ લડવી પડશે, લડાઈ બહુ લાંબી છે.
જી, આપણી સાથે કચ્છના દિગ્ગજ કોંગ્રેસી નેતા વી કે હુંબલ પણ છે, એમની સાથે પણ વાત કરીએ કે આજે કલેક્ટર કચેરીએ તમે જે આખી આ એક યાત્રા લઈને આવ્યા, ખેડૂત ન્યાય યાત્રા, કલેક્ટર તો હાજર નથી, તો પછી હવે આ કાર્યક્રમનો મતલબ શું?
મૂળ મુદ્દો તુષારભાઈ હતો અમારો. 19 તારીખના અમે કલેક્ટરશ્રીને મળ્યા હતા અને ઘણા બધા પ્રશ્નો હતા. જે રીતે અત્યારે કંપનીઓ કામ કરી રહી છે, તમામ નિયમ કાયદાને નેવે મૂકીને એ કામ કરી રહ્યા છે કે તમે કઈ રીતે એને મંજૂરી આપી, કઈ રીતે ભાવો નક્કી કર્યા, કઈ રીતે પોલીસ બંદોબસ્ત આટલો આપો છો, આ બધા પ્રશ્નો અમે કલેક્ટરશ્રીને કર્યા હતા. એમની પાસે કોઈ જવાબ નહોતો, એટલે અમે એમને કહીને ગયા હતા કે અમે 5 દિવસ પછી પાછા આવવાના છીએ, તમે જવાબ તૈયાર રાખજો. કારણ કે એક કલેક્ટર છે એ અધિકારી તરીકે જવાબ આપવા બંધાયેલા છે. ખેડૂતના આગેવાનો તરીકે ખેડૂતનું પ્રતિનિધિ મંડળ જ્યારે કલેક્ટરશ્રીને મળવા જાય, આપણે કચ્છના કલેક્ટર એટલે આખા જિલ્લાના વહીવટી વડા છે, તો ક્યાં ખેડૂતોને અન્યાય તમે કરી રહ્યા છો, ક્યાં નિયમથી બહારે કામ કરી રહ્યા છો, તો આની જ્યારે અમે પ્રશ્નો કરતા હોઈએ ત્યારે એને જવાબ આપવાની ફરજ હતી. પરંતુ આજે આપ જોઈ રહ્યા છો કે અહીંયા આવ્યા પછી પણ કલેક્ટરશ્રી પોતાની જવાબ ના આપવા પડે અને જવાબદારી નક્કી ન થાય એટલા માટે થઈને રજા મૂકીને અહીંયાથી ચાલ્યા ગયા છે. એટલા માટે થઈને અમે આજે અહીંયા એમના એડિશનલ કલેક્ટરશ્રીને મળ્યા. એમને અમે કીધું કે આજ કલેક્ટરશ્રી તો છે નહીં, જે અમારો મૂળ મુદ્દો હતો, જે અમારે આજનો આ કાર્યક્રમ કરવાનું જે આયોજન હતું એનું કારણ એક જ હતું કે અમારે એમની પાસે જવાબ લેવા હતા. તો તમારી પાસે જવાબ આપીને ગયા છે કે કેમ, એ તમે અમને જવાબ આપો. તો એમની પાસે પણ કોઈ મુદ્દાનો જવાબ હતો નહીં. એટલે અમે એમને કીધું તમે આ ખેડૂતો આટલા બધા આખા જિલ્લાભરમાંથી આવ્યા છે, દૂર દૂરના વિસ્તારમાંથી આવ્યા છે, એટલે ખેડૂતોને સંતોષ થાય એ રીતે તમે કંઈક એમને જવાબ આપો, આશ્વાસન આપો. તમે એક સરકારના પ્રતિનિધિ તરીકે, એક અધિકારી તરીકે તમારી પર જવાબદારીને ફરજ છે કે આ ખેડૂત છે એ જગતનો તાજ છે, તો એમને મળીને એની વેદના છે, એની પ્રશ્નો છે, એની સમસ્યા છે, એના માટે આવીને તમે મળો ને એના માટેને તમે સંતોષકારક કંઈક જવાબ આપો. પરંતુ એમની પાસે કોઈ જવાબ હતો નહીં. એમનો આગ્રહ એવો હતો કે તમે 4 જણા અહીંયા આવી અને તમે આવેદનપત્ર આપી જાઓ. અમે જ્યારે જ્યારે આવેદનપત્ર આપ્યા છે ત્યારે એ કચરા પેટીમાં જતા હોય એમને લાગે છે. કોઈ આવેદનપત્રનો એમને ક્યાં મૂક્યો, ક્યાં આગળ વધાર્યું એ પણ અમને કોઈ રિપ્લાય આપતા નથી. અમે ઘણી વખત કલેક્ટરશ્રીને અમે આ વાત પણ કરેલી છે, જણાવેલ પણ છે કે અમે તમને જ્યારે આવેદનપત્ર આપીએ તો એ અમે અમારે ફોલોઅપ લઈએ કે અમારું ક્યાં મૂક્યું ક્યાં, એની પાસે કોઈ એની માહિતી હોતી જ નથી. એટલે અમે આવેદનપત્ર આપીએ એનું કોઈ ગંભીરતા છે કે નહીં એ જ અમને કાંઈ ખ્યાલ હોતી નથી. એટલે અહીંયા આવેદનપત્ર આપવાનો અમારે કોઈ મતલબ નહોતો, કારણ કે અમારે મૂળ જે અમારો મકસદ હતો આજનો કાર્યક્રમનો જે એ એક જ હતો કે અમને સંતોષકારક રીતે કલેક્ટરશ્રી રીતે અત્યારે જે રીતે લાઈનો માટેના હુકમો કરેલા છે, જે રીતે એને ભાવો નક્કી કર્યા છે, એ કયા આધારે અને કયા નિયમોના આધારે કર્યા છે. કારણ કે આપણે સાહેબ જોઈ રહ્યા છીએ કે અહીંયા કને બાજુમાં જ આપણું પાડોશી રાજ્ય રાજસ્થાન છે. એ રાજસ્થાનમાં આજે કોઈ પણ 400 કેવીથી વધારે વીજ લાઇન, મોટી લાઇન હોય, એમાં એમને કોમર્શિયલ ગણીને એના માની લો 4 ગણા એને ચૂકવવાના ત્યાંના રાજસ્થાનમાં નિયમ છે. તો ગુજરાતમાં તમે ખેતીના ભાવે જંત્રીના ભાવ કઈ રીતે ગણી શકો? કાંઈ આ તમે ખેતી હેતુ માટે લાઈન નથી લઈ જતા, તમે આ હેતુ કોમર્સ. અમે વારંવાર આ કલેક્ટરશ્રી પાસે આ જ રજૂઆત કરી કે તમે આને વાણિજ્ય હેતુ માટે ગણો અને કાં તો વાસ્તવિક બજાર કિંમત શું છે તમારે ખરેખર એ ગણી અને તમારે ખેડૂતોને વળતર આપવું જોઈએ. કંપનીઓને આજીવન લાઇનનો એમાં માની લો કંપનીઓને નફો મળશે, પરંતુ ખેડૂતને તમારે વન ટાઈમ, એક જ ટાઈમ એમને કમ્પન્સેશન આપવાનું છે. ત્યારે ખેડૂતોનું આટલું બધું શોષણ શા માટે કરો છો? કારણ કે જ્યાં લાઈનોની કરવાની છે ત્યાં નથી બિનખેતી થવાનું, નથી કોઈ બાંધકામ થવાનું, એના ઘણા બધા અધિકારો હક હાલે જાય છે ખેડૂતો. એટલે ખરેખર આમાં સરકારે પણ વારંવાર અમે સરકારને પણ જાણ કરી છે કે તમે આના નિયમો કંઈક બદલાવો કરો. હજી તમે 1885ના આ અંગ્રેજો વખતના કાયદાઓ અમલમાં જે મૂકો છો એનો કોઈ મતલબ નથી. વારંવાર તમે ખેડૂતો માટેની વાતો કરો છો, પણ ખેડૂતોને અત્યારે એટલી જગ્યાએ એટલી હદે નુકસાન કરે છે. અને અત્યારે તુષારભાઈ દમન એટલું બધું ખેડૂતો ઉપર કર્યું છે કે કલ્પી ન શકાય. અમે તો ઇતિહાસમાં ક્યારે આવું દમન નથી જોયું. અને છતાં જ આજે 90 દિવસથી આંદોલન કરી રહ્યા છે. અને છેલ્લા 15-20 દિવસથી જ્યારે ગૃહમંત્રી કચ્છમાં આવ્યા ત્યારે શું સૂચના આપી ગયા છે બંને એસપીઓને? એસપી અમારા ફોન નથી ઉપડતા. અમે તો એક જિલ્લાના રાષ્ટ્રીય પાર્ટીના પ્રમુખ છીએ, તો અમારે પણ ફોન કરવો તો અમારો ફોન ઉપાડતા નથી, કારણ કે એને ખ્યાલ છે કે મારે આજ આ મારી પાસે આ જવાબ માગશે, મારી પાસે જવાબ નથી. એટલે કાયદાથી ઉપર જઈ અને અત્યારે પોલીસ બંદોબસ્ત આપી તમામ નિયમોને એક બાજુ મૂકી. કારણ કે પહેલી તો વાત એ છે, કોઈના પરિસરમાં જવું હોય સાહેબ, કોઈના ખેતરમાં જવું હોય તો તમારે પંચ રોજકામ કરવું કમ્પલસરી ફરજિયાત છે. તમે ખેતરમાં એમને આટલું બધું નુકસાન કરી આવો, હવે એના પાકનું કેટલું નુકસાન થયું, એ કેટલું એમાં શું છે કામ થયું, એનો માપ કેટલો થયો, એ બધું નક્કી કોણ કરશે? એ ખરેખર રેવન્યુ ઓથોરિટી જે મામલતદારશ્રી છે, કોઈપણ પ્રિમાઇસીસમાં જવા પહેલાં તો એને પંચ રોજ કામ કર્યું. એટલે મોટામાં મોટો ગુનો એનો એ બને છે કે આવા અધિકારીઓ, અમે કલેક્ટરશ્રીને પણ આ વાત કરી કે તમે પંચ રોજ કામ કર્યા સિવાય કોઈના ખેતરની, કોઈના માલિકના ખેતરમાં જવાય કેમ? તો અત્યારે ખેડૂતને ખૂબ ડરાવે છે, ધમકાવે છે. ખાલી એના ખેતરમાં નહીં, આજુબાજુવાળા ખેતરોને પણ, તમારે ખેડૂતોને પણ એને એરેસ્ટ કરી લે, ધરપકડ કરે છે અને હેરાન પરેશાન કરે છે. કે અત્યારે રવિ પાકની સિઝન છે, રવિ પાકમાં ખેડૂતો એની ખેતી કરવા જઈ શકે એવી પરિસ્થિતિ નથી. તો આ રીતે અત્યારે અત્યાચાર ખેડૂતો ઉપર થાય છે, ખેડૂતો ઉપર દમન ગુજારવામાં આવે છે. અને એના માટે થઈને આજે અમે કલેક્ટરશ્રીને મળ્યા હતા, પરંતુ આ ગુજરાતભરમાંથી આવેલ ખેડૂત નેતાઓને કલેક્ટરશ્રી મળ્યા નથી. અમે આવનારા દિવસોમાં અહીંયા જિલ્લા લેવલે હજી પણ કલેક્ટરશ્રીને અને એસપીને, બંને એસપીઓને મળશું કે તમે કયા કાયદાના નિયમને આધારે આ બધું કામગીરી કરાવો છો, એ અમે મળીને કરીશું. બાકી આગળની અમારી લડાઈ ચાલુ રહેશે. એટલે ખેડૂતને અમારે ન્યાય અપાવવાનું કામ અમારું છે અને ન્યાય યાત્રા તરીકે આજે અમે આ શરૂઆત કરી છે અને આખા કચ્છમાં ફરીથી આ અહીંયાથી શરૂ કરી, લોડાઈથી કરી અને વાંઢિયા સુધીને અમે આ ખેડૂત યાત્રા પર કાઢવાના છીએ.
તો આ પ્રકારે ખેડૂતો અત્યારે કચ્છમાં આંદોલન કરી રહ્યા છે અને જે આંદોલનની જે પ્રક્રિયા છે એ તમે જોઈ રહ્યા છો. હજુ પણ આગળ જુઓ કે કઈ પ્રકારે ખેડૂતો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે કચ્છમાં.